જોહાર, તમે જોઈ રહ્યા છો decision news ગુજરાતી. નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાની પૂર્વ પટ્ટીમાં આજે અમે ઊભા છે. મોસદાથી ડુમખલ, ગીચડ, ચોપડી, નામગીર અને રીંગાપાદર જાય છે આ રસ્તો. અને સામે તમે બોર્ડમાં જોઈ શકો છો જંગલ સફારી. અહીંયા જંગલ સફારી પણ સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે, પ્રોજેક્ટ છે જંગલ સફારી. અને આ રસ્તો જાય છે વાઘુમર, પાનખલા, પીપલોદ, માથાસર, માથાસર, વાંદરી, કણજી અને સરીબાર, આટલા ગામડા લાગે છે. અને મહારાષ્ટ્રના બોર્ડરને જોડતો રસ્તો છે. અહીંયાથી મોલગી પણ જવાય છે. પણ આ રસ્તો છેલ્લા બેથી ત્રણ વર્ષથી ખકડબંધ હાલતમાં છે. બે બે ફૂટના ઊંડા ખાડાઓ પડી ગયા છે અને રસ્તા ઉપર ધૂળ ખાઈ રહેલા છે લોકો લોકો અવર જવર કરી રહેલા છે. અહીંયા જે અધિકારીગણ, પ્રાથમિક શાળામાં ભણાવવા આવતા શિક્ષકો, આરોગ્ય ખાતામાં કામ કરતા શિક્ષિત નર્સો, ડૉક્ટરો અને તમામ વહીવટી તંત્રના પણ લોકો અહીંયાથી અવર જવર કરે છે. અને ખાસ ગામ લોકોને તાલુકા મથકે જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. તો લોકોને આ ખકડબંધ રસ્તામાંથી આવવું પડે છે. તો આજે લોકોને ખૂબ હાલાકી ભોગવવા પડી રહી છે. જે એમના મહિનાના આવકના પૈસામાંથી એમણે ગાડીમાં વધારાના મેન્ટેનન્સો કરાવવા પડે છે, ટાયર ફૂટી જાય છે અને ઘણી બધી સમસ્યા આવે છે અને લોકો ગાડી પરથી પડી પણ જાય છે, તો ગંભીર ઈજાઓ પણ થાય છે. તેમ છતાં આ વિસ્તારમાં કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ કે પછી સરકારનું વહીવટી તંત્ર આવીને જોવા માટે કોઈ રાજી નથી એવું લાગી રહ્યું છે. દર્શકો, અહીંયા આપણે રસ્તા પર અવરજવર કરતા લોકોને પણ આપણે પૂછવાના પ્રયત્ન કરીશું કે ખરેખર શું પરિસ્થિતિ છે આ રસ્તાની. ખરેખર અમારા માધ્યમથી લોકો એ જણાવ્યું છે કે ખરેખર અહીંયા સરકારે આવીને જોવાની જરૂર છે અને લોકોની કોઈ જ માંગ નથી. આજે સરકાર વિકાસની વાતો કરી રહેલી છે, તો વિકાસમાં નર્મદા જિલ્લાની જે પૂર્વ પટ્ટી આવેલી છે દેડિયાપાડા તાલુકામાં, એને પણ વિકાસ સાથે સંકળાવી લઈ એવી લોકમાંગ છે. ત્યારે વિકાસની નજર દેડિયાપાડા વિસ્તારના જે પૂર્વ પટ્ટીના ડુમખલ, કણજી વંદરી, કણજી વાંદરી, કોકમના ગામોના લોકો પર બી નજર પડશે કે પછી કેમ? અહીંયા ખાસ લોકો આવી જઈ રહ્યા છે, એમને ખાસ સવાલ પૂછીશું. ઊભા રહેજો ભાઈ, અહીંયા જે એમને પૂછીશું. શું નામ છે તમારું?
એ અમને નહીં આવડતું ભાઈ.
નથી આવડતું?
હા.
ક્યાંથી આવો છો?
હા, બધે.
મહારાષ્ટ્રથી છો?
હા.
આ રસ્તો કેવો છે?
હા, બહુ ખરાબ.
બહુ ખરાબ.
હા.
કે અહીંયાથી જ તમારા ઘરે આવવા જવાનું થાય?
હા, હા, અહીંયાથી.
શું નામ?
મારું રામજી.
રામજીભાઈ છે, આ મહારાષ્ટ્રના છે, અહીંયાથી અવર જવર કરી રહેલા છે. બીજા પણ ભાઈઓને પૂછીશું, અહીંયા આવી રહેલા છે, એમના સાથે વાતચીત કરીશું.
અહીંયા ખાસ એકસો આઠ પણ આવી રહેલી છે, તમને બતાવવાના પ્રયત્ન કરીશું. એકસો આઠ આવી રહેલી છે, એકસો આઠ આવી રહેલી છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં ખરેખર ધૂળની ડમરીઓ ઉડી રહેલી છે. અને આ વિસ્તારમાં તમે જોઈ શકો છો ખૂબ મોટો વિસ્તાર રહેલો છે. આ એકસો આઠ પણ આવી રહેલી છે, પરંતુ અહીંયા સુવિધાની ખૂબ જ અ, આ અગવડો પડી રહેલી છે. તેમ છતાં આ વિસ્તારમાં સરકારના પ્રતિનિધિ આવતા નથી એવું લોકો કહે છે, પણ ખરેખર અહીંયા આવીને સરકારી પ્રતિનિધિએ જોવું પડશે અને લોકોને રોડ રસ્તાની જે જ- સુવિધા છે એ પૂરી પાડવી પડે એવું લોકોનું કહેવું છે. અહીંયા ભાઈઓ આવી રહેલા છે, એમના સાથે ખાસ વા- વાતચીત કરીશું. શું નામ છે ભાઈ?
વસંત.
વસંતભાઈ, ક્યાંથી આવે છે?
મોરજોડી.
મોરજડી.
હા, ઝરવાણી.
કેવો લાગ્યો રસ્તો તમને?
બહુ ખરાબ.
કેવો, આમ કેટલા કિલોમીટર તમે આવ્યા ખરાબ રસ્તો છે?
એ તો ડુમખલથી જ.
ડુમખલથી જ ખરાબ છે.
હા.
અચ્છા, વચ્ચે કઈ રસ્તો સારો છે વચ્ચે?
ના ના.
કેટલા કિલોમીટર અંદાજિત રસ્તો હશે?
એ તો હશે પચીસ કિલોમીટર.
પચીસ. અને કેટલા ગામડાઓ લાગતા હશે?
પચીસ ત્રીસ. ગામડા હશે પાંચસો.
પાંચ છ.
હા.
Thank you. આ ભાઈ હતા એ અહીંયાથી અવર જવર કરીને આવ્યા છે, એમનું પણ કહેવું છે ખૂબ ખરાબ રસ્તો છે. અહીંયા સામે એક બેન આવી રહેલા છે, એમની સાથે ખાસ વાત કરીશું. ગાડી લઈને આવી રહેલા છે બેન. શું નામ છે બેન?
સંગીતા.
સંગીતાબેન, ક્યાં જાવ છો અત્યારે?
પીપલોદ.
પીપલોદ. તમારું વતન છે પીપલોદ?
અમારે
પી- આ વતન તમારું ત્યાં છે.
હા.
રસ્તો કેવો છે તમારો આવા અવર જવર કરવાનો?
રસ્તો તો હવે શું વાત કરીએ, એનું તો કેટલી વાર આવા જવા માટે અહીંથી તો આ બાજુ જવાની તો ઈચ્છા નહીં થતી, પણ હવે શું કરીએ, જવું જવું જ પડે.
ઈચ્છા પણ નથી થતી, પણ ઘર છે એટલે જવું પડે.
હા, એજ ને.
અચ્છા, આના માટે કોઈ પ્રતિનિધિને રજૂઆત કરેલી છે સરકારમાં તમારા વિસ્તારના સરપંચોએ?
અમારા વડીલશ્રીઓ એ કરી હશે, પણ અમે હા પણ અમે પછી હવે આ તો રોજનું લાગ્યું એટલે પછી જઈએ ને આવીએ.
વડીલશ્રીઓ કરી હશે. રોજનું લાગે એટલે તમે ચલાવી લો છો, મોડે દુપટ્ટો વીંટાળીને જવું પડે છે.
હા હા બધું. હા.
ઓકે, શું નામ કીધું?
સંગીતાબેન.
સંગીતાબેન. અહીંયા ખાસ બહેનો પણ ટ્રાવેલિંગ કરી રહેલી છે. આ બેન હતા પીપલોદ ગામ જઈ રહેલા હતા, એમનું વતન છે. એમનું કહેવું છે કે ઘરે પણ જવાનું નથી ગમતું, પણ મજબૂરીમાં જવું પડે છે, અમારું ઘર છે એટલે જવું પડે છે, એવું બેનનું કહેવું હતું. ને રસ્તા વિશે શું કહીએ, એટલે આટલી ખરાબ પરિસ્થિતિ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારના રસ્તાની છે. તો ખાસ કરીને સરકાર ધ્યાન આપશે કે પછી આવા જ રસ્તામાં, ધૂળ ખાતા રસ્તામાં લોકો ફરશે? આજ સુધી આટલું જ. હું છું દિનેશ વસાવા, નર્મદા. ડીકી ખોલતા, ડીકી ખોલે, ડીકી ખોલે.
હમ. કાંઈ.
ક્યાંથી આવો છો ભાઈ?
મોટી સિંગલ.
મોટી સિંગલોટી. ક્યાં જાઓ છો અત્યારે?
હવે વડફલી.
વડફલી. આ રસ્તે તમે કાયમ જતા આવતા છો?
ના,
આજે જવાનું થયું
આજે તો આ રસ્તો કેવો છે?
આ તો ભંગા
બધા જ છે, ખરાબ જ છે બધું.
ખરા કેટલા સમયથી ખરાબ હાલતમાં છે?
ખરાબ છે. એકાદ બે એક વર્ષ, દોઢેક વર્ષ જેવું છે.
તો
દોઢેક વર્ષથી આવો ધૂળ ખાતો રસ્તો છે.
હા,
હા, ધૂળ ખાતર છે.
અચ્છા,
માણસે બે ત્રણ વાર એ જવું હોય ને વડફલી તો એક બે એક જોડી કપડાં સાથે રાખીને જવું પડે પ્રોગ્રામમાં જવું હોય તો, કેમ કે રસ્તે એવો ધૂળ ઉડે એટલે ગંદા થઈ જાય ને.
કશે? અચ્છા
એટલે બે ત્રણ જોડી એક જ દિવસે પ્રોગ્રામમાં જવું હોય તો બે બે એક જોડી એક્સ્ટ્રા રાખવી પડે. એટલે પેલા હવે આ પહેરેલા કપડાં છે તો ગંદા થવાના, કંઈ સારા પ્રસંગમાં જવું હોય તો.
અચ્છા, બરાબર. શું નામ તમારું?
પછી મારું જયસિંહભાઈ.
જયસિંહભાઈ. સરકારને આના માટે તમે શું સંદેશો આપવા માંગો છો મીડિયાના માધ્યમથી?
આના માટે એટલું જ છે કે આપણો આ વિસ્તાર એ બીજા રાજ્યને જોડતો છે, એટલે ઘણા બધા લોકોને અવર જવર થવાય.
મહારાષ્ટ્રને જોડતો રસ્તો છે,
હા, રસ્તો છે એટલે આ બીજા રાજ્યને જોડતો હોય એટલે સારો હોય તો વધારે સારું.
પણ સરકારે આ તમારો વિસ્તાર ટુરિસ્ટ પોઈન્ટ પણ જાહેરાત કરી છે કે જંગલ સફારી અહીંયા આવી ગયું છે. આ બોર્ડ સામે લાગેલો છે જંગલ સફારીનો, આ સામે બોર્ડ લાગેલો તમે પણ જોઈ શકો છો.
હા,
તેમ છતાં અહીંયા રોડ રસ્તાની કનેક્ટિવિટી સારી નથી. શું કહેશો તમે?
આમાં જે તે જે તે આ જવાબદાર પ્રતિનિધિઓ છે એના માટે જવાબદાર તેમણે જવાબદારી લીધી છે લોકોને કે પ્રશ્નો આ રસ્તા બનાવવાના કે કોઈ પાણીનો કોઈ બી પ્રશ્ન, એટલે આ તો એક પ્રાથમિક રસ્તો છે, બરાબર ને?
જે તે કરીને બનાવી દે છે.
કંઈ બી હવે લઈ જવું હોય તો રસ્તા વગર શક્ય નથી, બરાબર ને?
હમ
કોઈ મકાન બનાવવાનું હોય તો કોઈક વસ્તુ લઈ જવી હોય કે કંઈક મોટી કંઈક વિકાસ માટે કામ કરવું હોય તો સરકારને પણ આ રસ્તે અવર જવર કરવી પડે. તો સરકારે વારંવાર તેમના અધિકારીઓ આ રસ્તે જતા હોય તો તેમને બી આ ધ્યાને આવતો હોય, પણ ખબર નહીં હવે નિષ્ફળતા છે.
બરોબર છે, પણ તેમ છતાં અહીંયા ધ્યાન આપવામાં આવતું નથી એવું લાગી રહેલું છે.
હા.
ઓકે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.